ભરૂચના અપનાઘર સોસાયટીમાં દૂષિત પાણીના કારણે રહીશોના આરોગ્ય સામે ખતરો, નગરપાલિકા પ્રશ્નોનું નિરાકરણ લાવે એવી માંગ. ભરૂચ અપનાઘર સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું કે તેમને પીવા માટે પાણી મળતું નથી. નળનું પાણી ગંદુ અને અસ્વચ્છ છે, જેના કારણે આરોગ્યની તકલીફો વધી રહી છે. ભરૂચની અપનાઘર સોસાયટીનો બનાવ, દૂષિત પાણીના કારણે રહીશો પરેશાન, સ્થાનિકોના આરોગ્ય સામે ખતરો. અધિકારીઓ પાણીના નમૂના લઈ જતા રહ્યા હતા, હજુ સુધી પ્રશ્નનું કોઈ નિરાકરણ નહીં. ભરૂચ નગર સેવા સદનની હદમાં આવેલ અપનાઘર સોસાયટીમાં દૂષિત પાણીના કારણે રહીશોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા અપનાઘર સોસાયટીના રહીશો હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અંગે સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું કે તેમને પીવા માટે મળતું નળનું પાણી ગંદુ અને અસ્વચ્છ છે, જેના કારણે આરોગ્યની તકલીફો વધી રહી છે. છેલ્લા કેટલાક સમયથી નળમાંથી આવતું પાણી ગંદુ છે, જેના કારણે સોસાયટીમાં માંદગીનું પ્રમાણ વધ્યું છે. આ અંગે સ્થાનિકો નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરી હોવા છતાં પ્રશ્નનું કોઈ નિરાકરણ ન આવતું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સ્થાનિક મનહરભાઈના જણાવ્યા અનુસાર અધિકારીઓના દ્વારા પાણીના સેમ્પલ તો લેવામાં આવ્યા છે, પરંતુ
હું ભરૂચ નગરપાલિકાની હદમાં અપનાઘર સોસાયટીમાં હું રહું છું. મારું નામ મનહરભાઈ સિંહ મહેતા છે. મારી ત્યાં જે પાણી પુરવઠો નગરપાલિકા તરફથી આપવામાં આવે છે, તે પાણીના સેમ્પલો અધિકારીઓને જાણ કરી તો એ લઈ ગયા છે, પણ આજ દિન સુધી કોઈ પણ પટ્ટીઓ મને પાઠવવામાં આવેલ નથી. આ બાબતે આ રૂબરૂ આ ચેનલવાળાએ જોયું છે કે એમનો હકીકત શું છે પાણીમાં અને એમને સફેદ ડોસ શાના પડે છે પાણીમાં, તે કંઈ ખબર નથી પડતી. જો આ ડોસ પેટમાં જાય તો કેટલો બગાડ થાય પેટનો, તે કોઈ ખબર પડતી નથી. તો આ બાબતે વહીવટકર્તાને વિનંતી કે જરૂરી કાર્યવાહી કરી અમને જાણ કરવા વિનંતી છે.
કેટલા ટાઈમથી આવું પાણી?
આ ભાઈ, છેલ્લા અમારો છોકરો બીમાર પડ્યો હતો ત્યારે અમે હોસ્પિટલ દાખલ કર્યો. પછી મેં કીધું પાણી ગરમ કરો, તો પાણી ગરમ કરતા આ વસ્તુ જોવામાં મળી અમને. એટલે આ બાબતની અમને ખબર જ નહીં હતી કે આ પાણીમાં આવી પરિસ્થિતિ છે.